પાંથાવાડા ગુંદરી હાઈવે પર ગમખ્વાર અકસ્માત, બે ટ્રકો સામસામે અથડાતા એકનું મોત. દાંતીવાડા તાલુકાના પાંથાવાડા આરખી સ્ટેટ હાઈવે પર મહાદેવ હોટેલ નજીક રાજસ્થાન તરફથી આવતા અને પાંથાવાડા તરફ જતા બે ટ્રકો વચ્ચે સાંજે આશરે 6 વાગ્યાની આસપાસ ભયાનક ટક્કર થઈ હતી. આ અકસ્માતમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ધડાકાભેર થયેલી ટક્કર બાદ ટ્રકના આગળના ભાગનો ચકનાચૂર થઈ ગયો હતો. કોલસા ભરેલી ટ્રકમાંથી ફસાયેલા લોકોને બહાર કાઢવા માટે સ્થાનિકો અને 108ની ટીમે મોહિમ ચલાવી હતી. આ ઘટનાને પગલે 3 કિલોમીટર લાંબી ટ્રાફિક લાઈનો લાગી હતી. મૃતદેહને Panthavada Referral Hospital ખાતે ખસેડવામાં આવ્યો હતો અને સ્થાનિકોએ જણાવ્યું હતું કે કુંચાવાડા ગુંદરી હાઈવે પર અનેક જગ્યાએ ખાડાઓ હોવાના કારણે વારંવાર અકસ્માત થાય છે, અનેક લોકોના જીવ જાય છે. આ અકસ્માત બાદ રોડ ઓથોરિટી દ્વારા સુવિધાઓ પહોંચાડવામાં 3 કલાક લાગ્યા હતા. તેઓએ માંગ કરી છે કે રોડ પરના ખાડાઓ તાત્કાલિક સમારકામ થાય, બ્રેકર, રેડિયમ પટ્ટા જેવી સુરક્ષા સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે અને ટોલટેક્સ વસૂલતા હોવા છતાં જરૂરી સુવિધાઓ વિના વાહન ચાલકોના જીવ જોખમમાં ન મુકાય તેવી માંગ કરી હતી.